જય માતાજી. તો આજે આપણે બનાવવાના છે ઘરે Shrikhand. ઘરે ભેંસના દૂધમાંથી દૂધ આપણે લઈ લીધું છે અઢી લીટર. દૂધને પહેલાં આપણે ગાળી લેશું, જેથી કરીને કચરો એ આવી જાય. માપમાં આપણે અઢી લીટર દૂધ લીધું છે, ફૂલ ફેટવાળું ભેંસનું, જેથી કરીને ક્રીમી આપણું Shrikhand બને. આપણે લઈ લીધું છે મેરવણ છાશનું, મેરવણને નાખી દઈશું. આખો ત્યાંને આપણે હવે જામવા દઈશું ઢાંકીને. દહીં આપણે જામી ગયું છે. સવારે આપણે જામવા મેળવ્યું હતું, સાંજે આપણે હવે જામી ગયું છે. એક રીતના તમે જોઈ શકો છો, આ રીતના આપણું દહીં જામી થઈ ગયું છે તૈયાર. દહીંને આપણે હવે બીજા લેવાનું છે લુગડામાં. તપેલી લઈ લીધી છે ને એક લઈ લીધું છે આપણે જારો, જેથી કરીને આપણે એમાં બધું પાણી નીકળી જાય. અને આપણે લીધું છે સુતરાઉ કપડું, એને આપણે જારીમાં રાખી દઈશું. દહીં આપણે બધું ઢેફલી જામી જોઈ શકો તમે. આ રીતના દહીંને આપણે બધું પાણી નીકળી જાય એ રીતના આપણે કરી લઈશું. દહીં આપણે સુતરા કપડામાં લઈ લીધું છે. આ રીતના આપણે બધું ભેગું કરી લઈશું કાપડને. આ રીતના આમ કરી નાખશું. એક્સ્ટ્રા પાણી બધું આપણે દહીંમાંથી નીકળી જશે, જેથી કરીને ખટાશ બિલકુલ ઓછી થઈ જશે. આ રીતના આપણે હરવા હાથે નીચવી લઈશું બધું પાણી. દહીંને આપણે આછા લુગડામાં લઈ લીધું છે, પાણી એક્સ્ટ્રા બધું કાઢી નાખ્યું છે. આપણે સવાર મેળવ્યું હતું દહીં, એટલા માટે સાંજે આપણે જમાયું થઈ ગયું, જામી ગયું હતું. તો આને આપણે ફ્રીજમાં પણ મૂકી શકીએ અને બહાર પણ ટીંગાડી શકીએ, જેથી કરીને ખટાશ બધી નીકળી જાય અને એક્સ્ટ્રા પાણી હોય બધું નીકળી જાય. એટલા માટે ફ્રીજમાં મૂકી દઈશું કે બહાર તમે કોઈ બી જગ્યાએ રાખી શકો. તો દહીંને આપણે સુતરાઉ કપડામાં બાંધીને આ રીતના આપણે રાખી દીધું છે બહાર. જે રાતના આપણે રાખ બનાવવું હોય તો બહાર રાખી શકીએ, કે જેથી કરીને આપણે પાણી બધું એક્સ્ટ્રા નીકળી જાય અને આપણે બધું મોરું થઈ જાય. એટલા માટે આપણે બહાર દહીંને ટીંગાડી દીધું છે. દહીંને આપણે આખી રાત બહાર રાખ્યું હતું, પાણી બધું નીકળી ગયું છે એક્સ્ટ્રા. આપણે હવે વાસણમાં કાઢી લઈશું એને. દહીં એકદમ આપણું કોરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતના એકદમ સોફ્ટ. આપણે દરેક ખાંડ લઈ ખાંડ લઈ લીધી છે. દરેક ખાંડને આપણે નાખી દઈશું આપણે દહીં ભેગે એ મિક્સ કરવાનું છે. અને આપણે લીધી છે મોટી તપેલી, એના ઉપર રાખીશું આપણે ચાણી કરવા ગમે ઝીણી વસ્તુ રાખી શકીએ. તો આ રીતના આપણે બે ખાંડને દહીં મિક્સ કરશું. આ રીતના હાથેથી બધું આપણે ખાંડને બે દહીં મિક્સ કરી હરવાળા વરે આપણે બધું નીચે નીકળી જશે. આ રીતના તમે જોઈ શકો છો.
આપણે ઘરનું ભેંસનું દૂધ લીધું તો આપણે ફૂલ ફેટવાળું એકદમ આપણે નેચરલ બનાવશું. આસાનીથી ઘરે બની જાય, કોઈ પણ બનાવી શકે. દૂધ એવું સારું એવું આપણે લેવાનું, જેથી કરીને ક્રીમવાળું આપણું Shrikhand બને. આ વિધિ છે, આપણે આસાન રીતથી ઘરે બનાવી શકીએ. તો દહીંને આપણે ખાંડને બંનેને આપણે ચાલી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતના આપણે બની થઈ ગયું Shrikhand તૈયાર. પ્લેન એકદમ કઠણ થયું છે. ટાટા વાતાવરણમાં આપણે બનાવવાનું, જેથી કરીને આપણું Shrikhand નરમ ના પડે. હવે આપણે ડ્રાયફ્રૂટ લઈ લેશું, ઉમેરી દઈએ. ડ્રાયફ્રૂટમાં આપણે લઈ લીધા છે કાજુ અને બદામ, અને ટુકડા કરી નાખ્યા છે બંનેને. કિસમિસ, આપણે જેલી લઈ લીધી જે સોફ્ટ આવે એને પણ આપણે ઉમેરી દઈશું. ડેરી ચોકલેટ આપણે લઈ લીધી છે, એને પણ આપણે નાખી દઈશું. અને આપણે બરાબર કરી લઈશું મિક્સ. ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણું Shrikhand બનીને જોઈ શકો છો તમે, આ રીતના બનીને થઈ ગયું તૈયાર. એકદમ સારું એવું ક્રીમી બન્યું છે, એકદમ લચકા જેવું કઠણ છે. ચમચામાંથી આપણે નીચે નાખી તો પડતું નથી, આવું જ કપે. આ રીતના આપણું Shrikhand બનીને થઈ ગયું છે તૈયાર. Shrikhand આપણે કાઢી લઈશું, મોટા બાઉલમાં સર્વ કરી લઈશું. જોઈ શકો છો આ રીતના એકદમ સરસ એવું આપણું Shrikhand બનીને થઈ ગયું છે તૈયાર. ડ્રાયફ્રૂટથી ભરપૂર આસાનીથી બની જાય, ઘરે જ આપણે કોઈ પણ બનાવી શકે. ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણું Shrikhand બનીને એકદમ સરસ મજાનું આસાનીથી ઘરે પણ બની જાય, બનીને થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો એકદમ નેચરલ આપણે બનાવ્યું છે ઘરે જ, ઘરની સામગ્રીમાંથી. ગરમીની ફૂલ સિઝન ચાલુ થઈ ગઈ છે, ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય તો આપણે ઘરે બનાવી નાખ્યું છે Shrikhand. સરસ મજાનું બની ગયું છે આપણું Shrikhand, તમે જોઈ શકો છો. Shrikhand એકદમ સરસ મજાનું આપણું બનીને થઈ ગયું છે તૈયાર. જો શ્રીખંડની recipe તમને આજની સારી લાગી હોય બનાવવાની રીત, તો વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરી દેજો. હા, અને ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ પણ કરી દેજો.